ગીરગંગા પરિવાર ટ્રસ્ટના દિલીપભાઈ સખિયાએ 1,11,111 જળ સંચય કરવાના કાર્યનો સંકલ્પ કર્યો છે. જીવનમાં વરસાદી અમૃત સમાન શુદ્ધ પાણીનું મહત્વ અને પાણીનું યોગ્ય જતન કરવા માટે સમયાંતરે જળ સંચય માટે આયોજન થતા હોય છે, ત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં 8000મી વધુ જળ સંચયના કાર્ય સંપન્ન કર્યા છે. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જળ સંચય જન ભાગીદારીથી ના વિચારધારાને વેગ આપવા માટે વૈશ્વિક સ્તરે જળનું જતન કરી સૃષ્ટિના સર્વે જીવજંતુ, પશુ, પક્ષી અને જનની સુખાકારી માટે કાર્ય કરતી સંસ્થા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા 1,11,111 ચેકડેમના નિર્માણ કરવાના વિરાટ સંકલ્પ કર્યો છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયાના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટ દ્વારા વર્ષો જૂના જર્જરિત અને તૂટેલા ચેકડેમો છે તે રિપેર કરીને ઊંડા અને ઊંચા કરી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવે છે, તેમજ જરૂરિયાત પ્રમાણે નવા પણ બનાવવામાં આવે છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાં 1,11,111 ચેકડેમ રિપેરિંગ, ઊંડા, ઊંચા તેમજ નવા બનાવવા, રિચાર્જ બોર કરવા, ખેત તલાવડી કરવાનો દૃઢ સંકલ્પ કરવામાં આવ્યો છે, જે પૈકી 8000 સ્ટ્રક્ચર થઈ ગયેલ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નમસ્કાર મિત્રો, દિલીપભાઈ સખિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ. પાણી કે જે કોઈ બનાવી નથી શકતું, પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. આવું અમૃત જેવું વસ્તુ, પદાર્થ આપણે ઈશ્વર ઘરે દેવા આવે છે. આ આપણે રોકવું જોઈએ. આપણે પાણી બનાવી નથી શકતા પણ પાણી બચાવી તો શકીએ. ગીરગંગા પરિવારનો એક જ ધ્યેય છે કે વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય, એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. પ્રયત્નના ભાગરૂપે જોઈએ તો નાના મોટા ચેકડેમો છે, તળાવો છે, કૂવા છે, બોર રિચાર્જ છે. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં બે ભાગ છે. સૌરાષ્ટ્રની અંદર આપણે બનાવી શકીએ તો ચેકડેમ બનાવી શકાય, તળાવો બનાવી શકાય, પરંતુ ગુજરાતની અંદર બોર રિચાર્જ થઈ ગયા, ખંભાતના કૂવા જે ઊંડા કૂવા કરી, કારણ કે અહીંની જમીન પર માટીવાળી છે, રેતાળ જમીન છે, તો એમાં પાણી સ્ટોરેજની ક્ષમતા વધી શકે. તો આ પણ વિષય છે. ગીરગંગા પરિવારનો એક જ ધ્યેય છે કે લોકોમાં જાગૃતિ આવે. જનભાગીદારીથી અમે આટલું કાર્ય કર્યું છે, પરંતુ 1,11,111 ચેકડેમના સંકલ્પ સાથે અમે આ અને તળાવો અને બોર રિચાર્જના કાર્ય સાથે અમે આને ગતિ આપી રહ્યા છે. તો હું લોકોને અપીલ કરું છું કે આ કાર્યમાં વધારેમાં વધારે જોડાય અને આ કાર્યને ગતિ મળે. એટલે આવતી 12